શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતિ સ્થમીશ્વરો તપીશ્વરો. બોલીએ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કી. આજે સમસ્ત દશનામ ગોસ્વામી સાધુ સમાજ દ્વારા આયોજિત ત્રિવેણી સંગમ વિદ્યાર્થી સન્માન સમારોહ, વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન, નિવૃત્ત થયેલ વ્યક્તિઓનું સન્માન સહિત આ જ્યારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સર્વપ્રથમ તો મને ખૂબ આનંદની લાગણી અનુભવ થાય છે કે વ્યક્તિઓ નારી શક્તિની વાતો કરે છે. નારીને યત્ર નારી પૂજ્યતે રમ્યતે તત્ર દેવતા, નારી સન્માનની વાતો થઈ છે, પરંતુ અહીંયા ગોસ્વામી સાધુ સમાજમાં મેં વાસ્તવિકતાના દર્શન કર્યા છે. અત્યારે આ અધ્યક્ષ સ્થાને જ્યારે મેડમ વિરાજિત હોય, પૂર્વીબેન સિવિલ હોસ્પિટલ, ત્યારે હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું. નારી શક્તિનું મહાન ગૌરવ છે. આપ સર્વને ખૂબ ધન્યવાદ છે, કારણ કે દર વર્ષે આપ મને પણ બોલાવો છો. કેટલું આપ બધા સન્માનિત કરો છો નારી શક્તિને, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.